ગુજરાતમાં પતન તરફ આગળ વધી રહી છે કોંગ્રેસ. ધારાસભ્યો અને નેતાઓને સાચવવામાં ઢીલી પડી કોંગ્રેસ. હવે માણાવદરના ધારાસભ્ય ગયા હાથમાંથી. અંબરીશ ડેર અને અર્જુન મોઢવાડિયાએ હજુ તો બે દિવસ પહેલા જ ભાજપનો ખેસ અને ટોપી ધારણ કરી, ત્યાં આજે કોંગ્રેસને અરવિંદ લાડાણીના રૂપમાં વધુ એક ઝટકો લાગ્યો. બુધવારે બપોરે રાજુલામાં ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાથે ગુપ્ત બેઠક યોજી હતી અને સાંજ પડી ત્યાં arvind ladani વિધાનસભા અધ્યક્ષ બંગલોએ પહોંચ્યા હતા અને ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું. જો કે અહીં લાડાણીના બેવડા ધોરણ જોવા મળ્યા.
જરાય નહીં, ઓફર ક્યાંય થઈ નથી. બારોબાર અફવાઓ હાલે છે, છેલ્લા છ મહિનાથી હાલે છે. બે હજાર ચોવીસની ચૂંટણી જે આવી રહી લોકસભાની, એના અનુસંધાને ભાજપે જે તોડજોડની નીતિ અપનાવી છે એમાં જે ધારાસભ્ય જવાના હોય જાહે, પણ મારું એટલું હું ચોક્કસ સો ટકા કહી શકું કે હું કોંગ્રેસમાં જ છું, કોંગ્રેસમાં જ રહેવાનો છું. મારા મતદારો, મારા આગેવાનો, મારા કાર્યકરોના કહેવાથી અને મારા વિસ્તારના વિકાસના કામો કરવા માટે મેં આ રાજીનામું આપ્યું છે. જે હોય સત્તાએ હોય, કામમાં ઘણો ફેર પડે.
પહેલા ભાજપમાં જવાનો સવાલ નહોતો અને હવે મતદારો દબાણ કરે છે તેવું બહાનું. આ તો ભાઈ એક નેતા જ કરી શકે, કારણ કે જે નેતાએ જીતાડ્યા તે દબાણ કરે તેવું કદાચ પહેલીવાર લોકો સાંભળતા હશે. જો કે arvind ladani કોંગ્રેસ માટે પહેલો ઝટકો નથી. arvind ladani પહેલા પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા, ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ અને વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડા કોંગ્રેસને અલવિદા કહી ચૂક્યા છે. મહત્વનું છે કે લાડાણીના રાજીનામા સાથે જ સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ સાફ થઈ ગઈ છે. હવે માત્ર ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા એક જ બચ્યા છે. તેવામાં ઓપરેશન લોટસ તેમના દ્વારે ક્યારે પહોંચે છે તે તો ભવિષ્ય જ બતાવશે. Mehul Desai, V T V news, Gandhinagar.